Hello friends, welcome back to my channel. તો આજે આપણે પોચા એવા જુવારના રોટલા બનાવીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં એક મોટા વાસણમાં 2 વાડકી જુવારનો ઝીણો લોટ લીધો છે. એને આપણે આ રીતે ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. ત્યાર પછી આપણે એની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટને બાંધી લેવાનો છે. પાણી જે રીતે જરૂર પડે એ રીતે ઉમેરવાનું હોય છે. થોડું થોડું સરખી રીતે મિક્સ કરીને લોટને આપણે બાંધી લેશું. આ રીતે જેટલો મસળશો એટલી સારી રીતે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટને સરસ બાંધી લેવાનો છે. જેટલો તમે મસળશો લોટને એટલો લોટ સારો બનશે, ફાટી નહીં જાય રોટલાને ટીપતી વખતે, કારણ કે આપણે રોટલાને હાથ ઉપર નથી બનાવવાના, આપણે એને થાપીને બનાવવાના છે કાગળ ઉપર પ્લાસ્ટિકના. એટલા માટે લોટ સરસ રીતે મસળી લેવાનો. ત્યાર પછી આ રીતે એક આપણે એકદમ સ્મૂથ લોટ થઈ જાય પછી એક લુવો બનાવી દઈશું. એને હાથની મદદથી થોડું આ રીતે નાનો રોટલાનો શેપ આપી દઈશું અને એક્સ્ટ્રાનો જે લોટ હોય એને કાઢી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કાગળની ઉપર રાખીને લુવાને રોટલાને ટીપી લેવાનું છે આ રીતે હાથની મદદથી. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી ટીપાય છે રોટલો. થોડો નીચે લોટ લગાવી દેવાનો, જેથી કરી એ ચોંટી નહીં જાય કાગળની ઉપર. સરસ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જો શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હથેળીની મદદથી રોટલાને ટીપી લેવાનો છે. આપણો રોટલો ટીપાઈ ગયો છે. આ એકદમ ઇઝી રીતે બની જાય છે. જે આપણે હાથથી બનાવતા હોય, હાથની બંને હાથની વચ્ચે રાખીને, એના કરતાં એકદમ આસાન છે બનાવવો આમાં. તો અહીં ગેસ પર મેં તવી ગરમ થવા માટે મૂકી દીધી છે. તવી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે રોટલાને બે હાથથી મૂકી દેવાનો છે તવી પર. અડધી મિનિટ જેવું થાય એટલે તમને રોટલાને જો એટલે જ ખબર પડી જશે કે હવે આપણે એને પલટાવી લેવાનું છે. હવે આપણે રોટલાને પલટાવી લેશું આ રીતે. બીજી બાજુ પણ શેકી લેવાનો છે સરખી રીતે એને. બંને સાઈડ શેકાઈ ગયો છે રોટલો. હવે આપણે એને પલટાવી લેશું આ રીતે સરસ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો જુવારનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. બંને સાઈડ શેકાઈને સરસ ફૂલીને. આ રીતે આપણે બધા જ રોટલાને બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ મારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. Thank you for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય ગાઈઝ.